Savarkundla ના યુવા કલાકાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સોંગ લોન્ચ કરવામાં આવેલું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના મનમાં હોય તે લોકોના હૃદયમાં સ્થાપિત થઈ જતું હોય છે, ત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશ વિદેશમાં રામમય વાતાવરણ સર્જાયું છે અને રામ મંદિર પર અનેક ગીતો લોન્ચ થઈ રહ્યા છે. ત્યારે આજે રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલનું અવિસ્મરણીય સોંગ હૃદયના તાર ઝણઝણાવી નાખે તેવું માત્ર પંદર વર્ષના બાળકે તૈયાર કરી સંત ભક્તિ બાપુ અને ભાજપના નેતા અને ધારાસભ્ય મહેશ કસવાળાના અટલ ધારા કાર્યાલય ખાતે લોન્ચ કરવામાં આવેલું હતું. કસવાળા કાર્યાલય ખાતે રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ આજની સંસ્કૃતિ સાથે ગુજરાતી લયકા સાથેનું સોંગ અદ્ભુત રીતે તૈયાર કરવામાં આવેલું છે. આ સોંગ ઝીંઝુડાના સંત રાધિકાદાસ બાપુએ તૈયાર કર્યું છે, જ્યારે સમગ્ર કમ્પોઝિશન પંદર વર્ષના બાળ કલાકાર કલરવ બગડાએ તૈયાર કર્યું હોય, ત્યારે કલરવ બગડા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારોને પ્રેરિત થઈ અવિસ્મરણીય સોંગ તૈયાર કર્યું હોવાનું જણાવે છે.
અયોધ્યામાં રામ બિરાજે છે, એને લઈને એક નવું ગીત આખું લોન્ચ કર્યું છે. આ પ્રેરણા ક્યાંથી મળી?
આ પ્રેરણા મને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આગળથી મળી છે અને પાંચસો વર્ષ પછી દરેક ભારતીય હિન્દુસ્તાનીનું એક સપનું સાકાર થઈ રહેવા જયું છે બાવીસ તારીખે. એટલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કહ્યું હતું કે તમે જે કલાકારો છે એ લોકો રામ મંદિર વિશે કોઈ ગીત કમ્પોઝ કરે અને એને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરે, જેનાથી રામ મંદિરમાં વધારે જે શાન વધી જાય. એટલે મને આઈડિયા આવ્યો અને હું વગાડું પણ છું અને મેં એક ગીત કમ્પોઝ કર્યું છે, રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ અયોધ્યા લેકે ચલ. એટલે મને પ્રેરણા આપણા નરેન્દ્ર મોદીજી આગળથી મળી છે અને જે બહુ અયોધ્યાનું જે રામ મંદિર સ્થાપિત થવા જઈ રહ્યું છે બાવીસ તારીખે, જે બહુ ખુશ ખુશીનો દિવસ છે અને દરેક ભારતીયનું એક સપનું સાકાર થઈ રહ્યા જયું છે. રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ ઓ મોદી ચલ.
પુત્રના લક્ષણ પારણામાંથી તેવી ગુજરાતી કહેવત છે. કલરવ બગડાના પિતાશ્રી પત્રકારત્વ ક્ષેત્રે સારી એવી ખ્યાતિ અને નામના ધરાવે છે. પિતાના નકશે કદમ પર નહીં પણ સંગીત પ્રત્યે સંવેદનશીલ બની કલરવ બગડાએ સોનેરી સિદ્ધિ આ રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ ગીત પર ધારાસભ્ય મહેશ કસવાળા અને સંત ભક્તિરામ બાપુ આ પ્રેમ પોકારી ઉઠેલા હતા અને કલરવ બગડાને અભિવાદિત અને સન્માનિત કરેલો હતો.
સરજી, આજે રામ ભક્તનું ગીત આખું લોન્ચ કર્યું છે.
દેશની અંદર રામમય માહોલ બની ગયો છે. દેશ જાણે રામના નામ સાથે એક નવી દિશા તરફ, એક નવા અરમાનો તરફ, એક રામના આદર્શો તરફ આવનારા સમયની અંદર જઈ રહ્યો છે. ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ એક આહવાન કર્યું કે જ્યારે પાંચસો વર્ષની અંદર સૌથી મોટી દિવાળી એ સનાતન ધર્મ અને દેશ જ્યારે ઉજવી રહ્યો હોય ત્યારે દેશના તમામ કલાકારો, તમામ શબ્દના સાધકો રામના નામે કોઈ ભજન, રામના નામે કોઈ સંગીતની રચના કરે. અને મને ગૌરવ છે કે દેશના પ્રધાનમંત્રીનો કોલ એ અમારી Savarkundla liliya વિધાનસભાએ જિલ્લો, અમારો નવયુવાન કલાકાર, યુવાન કહેતા પણ મને એમ લાગે કે આગળ કહું તો કિશોર કલાકાર ભાઈ કલરવ બગડાએ એક શબ્દોનું ચયન કર્યું આદરણીય રાધિકા સાહેબ ઝીંઝુડાએ, અને જેનું કમ્પોઝિશન ભાઈ પરિમલભાઈ ભટ્ટે કર્યું છે. ખૂબ સરસ મજાનું ભજન, જેના શબ્દો છે રામ કે સાથ ચલ, સિયા કે સંગ ચલ, મોદી ચલ મોદી ચલ, મુજે લે કે સાથ ચલ, અવધ લે કે સાથ ચલ, સરયુ કિનારે ચલ, ગંગા કિનારે ચલ. હું માનું છું કે શબ્દનું ચયન પણ રાધિકા સાહેબે કર્યું છે. અદ્ભુત શબ્દનું સયન પ્રાસંગિક પણ છે. રામ ભગવાનને માટે આ પ્રાસંગિક છે, અવસર માટે પ્રાસંગિક છે, સરયુ કિનારે અયોધ્યા માટે આ પ્રાસંગિક છે. અને એટલા માટે હું રાધિકા સાહેબને અભિનંદન આપું છું. સરસ મજાનું કમ્પોઝિશન કર્યું છે. એક સવા મિનિટનો વિડીયો આપણે જોઈએ તો આપણા હૃદયના ધબકારા છે એ રામમય બનાવી દે એવા પ્રકારનું કમ્પોઝિશન પણ કર્યું છે. એટલે પરિમલભાઈને પણ શુભેચ્છા આપું છું. અને સૌથી શુભેચ્છા ભાઈ કલરવ, અમારો યુવાન કલાકાર, Savarkundla liliyaનું ગૌરવ, જેણે પ્રધાનમંત્રીનો કોલ જીત્યો છે. મને એક અહીંયાના જનનેતા તરીકે, વિસ્તારના પ્રતિનિધિ તરીકે હૃદયપૂર્વકના કલરવને અભિનંદન આપું છું. એના પિતાજી મહેન્દ્રભાઈને અભિનંદન આપું છું કે તમે પણ તમારા રાહ પર એક દીકરાને એવા સંસ્કાર, સંગીતના સંસ્કાર આપ્યા, ગીતના સંસ્કાર આપ્યા, શબ્દોના સંસ્કાર આપ્યા, પરંપરાના સંસ્કાર આપ્યા, ભારતીય સભ્યતાના સંસ્કાર આપ્યા. એટલે પૂરાય બગડા પરિવારને અભિનંદન આપું છું. સમગ્ર Savarkundla liliyaની જનતાને પણ એક જનપ્રતિનિધિ તરીકે અભિનંદન આપું છું. અને મને એ વાતનો આનંદ છે કે આ અવસરે, આ ગીતના લોકાર્પણ અવસરે પૂજ્ય ભક્તિરામ બાપુ અમારું ગૌરવ પણ ઉપસ્થિત રહ્યા. એમના પણ ભાઈ કલરવને આશીર્વાદ મળ્યા. એટલા માટે આદરણીય ભક્તિરામ બાપુના ચરણોમાં પણ વંદન કરી અને ફરીથી સૌ કોઈ આખી ટીમ છે એને અભિનંદન આપું છું. ધન્યવાદ.
જય સિયારામ. બાવીસ તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે મોદી સાહેબના આવાહનને, એના પડકારને ઝીલી અને અમારા કુંડલાના કલરવે જે રામ ભગવાન માટેનું ગીત તૈયાર કર્યું છે, સન્માનની રાધિકા સાહેબે જેને શબ્દો આપ્યા છે અને પરિમલ ભટ્ટે જેને કમ્પોઝ આપ્યું છે, અને એ ગીત ગાયક અમારો કલરવ, જેણે Savarkundla ના જનતાના દિલ રામ નામથી જીતી લીધા છે, એટલે હૃદયથી અમે સમગ્ર Savarkundlaની જનતા કલરવને અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ ખૂબ વિકાસ થાય, ખૂબ રામ ભક્તિ એના જીવનમાં, પૂરા પરિવારના જીવનમાં પ્રચરે અને ખૂબ ધન્યવાદ એના પિતા મહેન્દ્ર બગડા, આને સંસ્કારો સારા આપ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય સિયારામ.
અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અનેરો ઉત્સાહ, દેશ વિદેશમાં રામમય વાતાવરણ સર્જાયું છે, ત્યારે રામ કે સાથ સાથ સિયા કે સંગ સંગ ઓ મોદી ચલ કલરવ બગડાનું અવિસ્મરણીય સોંગ લોન્ચ થઈ અને હાલ ધૂમ મચાવી રહ્યું છે. ભાજપના નેતાઓ સાથે સનાતની ધર્મમાં માનનાર પણ મોદીના અયોધ્યામાં રામ મંદિર સ્થાપિત કરવાના દ્રઢ પ્રભાવથી સુપર ડુપર સોંગ દરેકમાં હૈયામાં વસી ગયું છે.